શું કરવું, આ કપા લીંદે એવો થઈ ગયો હે. અને ડુઆ તમે હાંજે ગયા તા ગામમાં દાડિયાને કીધું તું?
એ ડોશી, હું તો ગામમાં ગયો તો પણ મેં કીધું ને તે કોઈ હાથ ન પાડી ડોશી.
હે
કેટલા ઘર રખડ્યો, શું કરવું?
શું કરવું, અત્યારે દાડિયા ના જડતા. આ આપણે હેને હાથે લીંદવો જાય છે, નકર આમાં ખડ જામી જાય છે.
હા ડોશી, આપણે બેને નીંદવો પડે, શું કરવું?
હા ઓ લીંદવા બનો.
અને હું તને શું કહું ડોશી, એ હું એકલો એકલો નીંદુ ને તા તું કરશો ભરતી આય ને.
એ હું કયો હો? લે ડુઆ, હવારમાં હું પાણી ભરવા જ ગઈ.
લ્યો ડોશી, તારા ધંધા જ આવા હોય તો પાણી ભર્યા જા તું.
એ હા હું પાણી ભરી આવું, તમે લીંજો હો.
એ ઓ ખાયો ખા આવજે પાછી હો.
એ હા.
ए, ए, अरे पांडा भाई,
अरे बोलने मोटू,
अरे यार क्या करूं, ओ पतलू मुझे छोड़ के चला गया बहुत दूर, तुम मुझे कभी धोखा मत देना है क्या?
टेंशन की जरूरत मत लेना मोटू, तेरे को मैं छोड़ के कभी नहीं जाऊंगा, कभी नहीं जाऊंगा यार।
तो सही बात है, मैं दो दिन से भूखा हूँ, कुछ खाया नहीं, चल कुछ खाने के लिए सोचते हैं।
हाँ, मैं चल चल के भूखा हो गया हूँ, मेरे को खाना का कुछ मिला नहीं यार, खाने का कुछ करो।
हाँ हाँ हाँ, सही बात है, चल चल जल्दी से खाना ढूंढते हैं और पेट भर के खाएंगे, बहुत मजा आएगी।
हाँ।
આ લે તારી ભલી થાય તારી. આમથી તો ઓલો મોટો અને ઓલો પાંડો બે આવે. લાય કાંઈ હંતાઈ જાવ. મારા દીકરા જેરે ત્યારે આટા જ ફરતા હોય. આને કપા લીંદવાનું સોટાડવાની જરૂર છે, પણ આને હું કપા લીંદવાનું કહીને તો મારા દીકરા આવશે જ નહીં. મારે કઈક આઈડિયો વાપરવો જોઈશે. આઈડિયો વાપરીને પછી એને આ વાડીમાં પૂર દેવા, પછી એને બહાર જ ન નીકળવા દેવા. હવે હેને કેરી હે, હમણાં હેને કેરીને બોક અહીંયા રોડે મૂક દેવો હે, એટલે મારા દીકરા નીકળશે એટલે કેરી દેખશે ને એટલે આવવાના છે. પણ આમાં દોરી બાંધી દીધી, પણ આમ કે છે ને અંદર આવે ને એટલે ઝાલ લેવા, પછી તો એને નીકળવા જ નથી દેવા. એટલે એને હું બોક મૂકી આવું સાનમુની. મારા દીકરા આજે શેટા હે ને તો આ બોક મૂકીને વહી જાવ, નકર દેખી જાય છે ને તો આ બોક ને અટશે નહીં. લાય અહીં મૂક દઉં.
अरे हाँ पांडा भाई जल्दी से चलो यार।
अरे चल रहा तो हूँ यार।
हाँ
ओहो,
अरे बाप रे, ये सामने देखो ये क्या है?
ये तो Mango का पैकेट पड़ रहा है।
ओ हो हो, मैं देखता हूँ अगर।
हाँ हाँ देखो देखो।
अरे पांडा भाई इसमें तो सच में Mango है।
हाँ सच में Mango है।
हाँ देखो देखो भाई,
अरे तो तो मोटू खाने का बहुत मजा आएगा यार।
हाँ बहुत बढ़िया मजा आएगी।
મારા દીકરા કેટલા બધા રાજી થઈ ગયા. લે લે બોક લીધું લીધું, ખેંચવા દે મને.
अरे मोटू, अरे Mango का पैकेट भागा, देख देख, ये जा रहा, पकड़ पकड़।
अरे यार, अरे हाँ हाँ किधर गए? Okay okay. अरे
કેવો મારા દીકરા ધોડાવે. આવો આવો આવો, તમારી ખબર પડે પછી તો તમને કામે જ લગાડવાના હે.
मोटू धो धो,
अरे पकड़ लिया।
ઓલા કેરી મથે ને તો એક કઈ ઝાપો વાંચ દો, નકર બહાર નીકળી જાય છે કેરીઓ લઈને. હવે મારા દીકરા ક્યાંથી જવાના હે? હવે હેને એની પાસે હું હાલી જાઉં.
चल चल पांडा भाई।
चलो चलो।
એ ક્યાં જવું હે?
हाँ घर पे जा रहे हैं आम खाने के लिए।
લે આ કેરી મારી છે.
अरे हमें उसको हमें पकड़ा है।
हाँ हाँ
લે તમારે કેરી ખાવી હે?
हाँ हाँ।
એ કેરી ઈમડામ નહીં જડે, તમારે કામ કરવું પડશે.
ओ घड़ी में क्या काम करना पड़ेगा?
કપા લીંદવાનો હે.
नहीं हम कपा नहीं लींदेंगे। चल भाई चल।
લે તમે કેમ જાય છો? ઝાપો તો વાય દીધો હોય અને હવે એકાદી આયા કરી જાય ને એને પછી બહાર નીકળી જ ન આગે.
अरे यार पांडा भाई अब क्या करेंगे?
हाँ अब क्या करेंगे यार।
એ તો તમારે આ કામ કરવાનું, હું તમને આ કેરી ખાવા દઈ અને પછી સમોસા મનાઈ દઈ.
हाँ पेट भर के।
હા, પેટ ભર કે બે ને એકલા ખવડાવવા હે.
अरे यार है पांडा भाई,
हाँ मौका मिला है तो है, लड़ लेता है।
हाँ हाँ ये सही बात है। हाँ हेलो चलो चलो।
હા હાલો હાલો, આનકો કપા લીંદવાનો. હાલો હાલો.
हाँ हाँ कोई बात नहीं।
અડુઆ
એ સો કે ડોશી
બે દાડિયા લાવી બે.
બે દાડિયા લે, એ આ શું હે?
જો એ આ મોટું હે અને ઓલો પાંડો હે.
હે
આ ઝાડમાં ફેરવી નાખ્યા. આ કેરીનું બોક મેં રોડે મૂક્યું અને પછી ખેંચ્યું એટલે બે આયા, પછી ઝાપો વાય દીધો.
હે
હા હવે એને ઈ કપા લીન છે.
લીન છે.
હા લીનછો લે. હા
अरे यार पांडा भाई क्या करे यार,
ए झाड़ में घुसे गया है।
आ, बहुत बुरा हुआ अपन की साथ।
हाँ
હવે આથી ને તમને નીકળવા જ નહીં જડે, બધોય કપા તમારે જ લીંદવાનો હે. પછી તમને આ કેરી ખાવા જડશે. કેરી ખાવી ને હાલો બાય શુંગ લ્યો એકદાર.
हाँ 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 सुगंध ऐसी आ रही है, बहुत मजा आएगा।
હા હાલો લીંદવા મણો હાલો.
कोई बात नहीं।
હા
हाँ अपन समोसा बनाना हो।
એ ડુઆ તમે હોતા લીંદો, હું પાણી ભરી આવું, પછી સમોસા મનાવો એટલે આપણે કપા લીંદો થઈ જાય.
એ હા તો કાંઈ વાંધો નહીં, આ બોક્સ લાય મારી આગળ એટલે છે આકા નો ભાગે.
યા. હા.
એ હું તમને શું કહું, એ ઓલા શેઠે ભોગો ને એને એક કેરી ખાવાની, બરોબર?
હા, શું કહો છો? હા હા, કઈ વાંધો ના. હા હા, જલ્દી મોટું લગા, જલ્દી મોટું લગાવ.
હા, લીંદવા જ બનજો.